જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખૂબ ઠંડી પડે છે, કેમ છો બધા? દ્વારકાવાળો બધાની રક્ષા કરે. તો અહીંયા કણે મેં મૂકી દીધું છે મારું ગરમ પાણી અને આ બાજુ છાશ થાય છે. અને હવે હું બનાવીશ મારા માટે મસ્ત મજાનો એકદમ હેલ્ધી સ્વસ્થ જ્યુસ. કયો જ્યુસ પીઉં છું એનો વિડીયો હું જરૂરથી તમારી સાથે શેર કરીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, આપણો જ્યુસ તૈયાર છે, હવે જ્યુસને એન્જોય કરીએ. જ્યુસ પી અને બપોરે ધ્રુવેશભાઈની ડિમાન્ડ ઉપર મેં બનાવ્યા મસ્ત મજાના પોપકોર્ન. ઘરે ખૂબ જ આસાનીથી પોપકોર્ન બની જાય છે. પછી 4 વાગ્યા પછી મને લાગી હતી ભૂખ, તો મેં બનાવી ઘરે એકદમ હેલ્ધી મસ્ત મજાની ભેળ. બહુ મસ્ત સિમ્પલ આસાન રેસીપી છે, ક્યારેક શોર્ટ્સમાં તમારી સાથે જરૂરથી શેર કરી દઈશ. અને રાત્રે બનાવ્યા મસ્ત મજાના બાજરાના રોટલા. શિયાળો, બાજરાના રોટલા અને બાજરાના રોટલા હોય એટલે એની સાથે કઢી તો જોઈએ જ, મોજ પડી જાય રાત્રે જમવાની. થોડીક છાશ આવી જાય એટલે તો વાત જ ન પૂછો. તો ખાઈ પી ફ્રી થઈને રોજની જેમ ધ્રુવેશભાઈને એનું દૂધ પીવું હતું, તો પોતાની રીતે દૂધ લઈ દૂધ પીધું અને પછી લાગી ગયા પોતાના કામમાં, કારણ કે સ્ટૂલ જે જગ્યાએથી લઈ આવ્યો હતો એ જગ્યાએ પાછો મૂકવો જરૂરી બની જતો હતો. અને પછી એને એમ થયું માટલું પણ એની જગ્યાએ રાખી દઉં, પણ મારા દીકરાથી ઉપડ્યું નહીં, તો મેં એને કીધું હું રાખી દઈશ, મારો કામારો દીકરો. <laughs>